હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું બધા મિત્રોનું આપણા એક નવા જ વિડીયોની અંદર. તો આજે આપણે મિત્રો બંધારણની અગત્યની અનુસૂચિઓ અને તેની અંદર સમાવેશ બાબતોની વાત કરવાના છીએ. ઓકે મિત્રો, તો ચાલો મિત્રો શરૂ કરીએ. બંધારણ બંધારણની અંદર અનુસૂચિઓ એટલે કે પરિશિષ્ટો. સૌપ્રથમ વાત કરીએ તો પરિશિષ્ટ એક. પરિશિષ્ટ એકની અંદર રાજ્ય અને કેન્દ્ર પ્રદેશની યાદી આપવામાં આવી છે. હાલ અત્યારના પ્રમાણે જોઈએ તો આપણા ભારતની અંદર કુલ અઠ્યાવીસ રાજ્યો છે અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશોનો સમાવેશ થાય છે. ત્યાર પછીની અનુસૂચિની વાત કરીએ તો અનુસૂચિ બે. અનુસૂચિ બેની અંદર પગાર, ભથ્થા અને પેન્શનની વાત કરવામાં આવી છે. ત્યાર પછીની અનુસૂચિની વાત કરીએ તો અનુસૂચિ નંબર ત્રણ એટલે કે શપથ. શપથ અને પ્રતિજ્ઞાના નમૂનાઓ. આ શપથ અને પ્રતિજ્ઞાના નમૂનાની અંદર અપવાદ તરીકે જોઈએ તો જે કોઈ રાષ્ટ્રીય હોદ્દો ધરાવતા હોય તે વ્યક્તિને લેવાના જે શપથ હોય તેના નમૂનાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એમાં અપવાદ તરીકે જોઈએ તો રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ અનુચ્છેદ સાઠ મુજબ પોતાના શપથ લે છે, પોતાના પદના શપથ લેતા હોય છે. ત્યાર પછી વાત કરીએ ઉપરાષ્ટ્રપતિ, તો ઉપરાષ્ટ્રપતિ અનુચ્છેદ ઓગણએંસી ઓગણસિત્તેર મુજબ પોતાના હોદ્દાના શપથ લે છે. તેવી જ રીતે રાજ્યપાલ રાજ્યપાલ છે અનુચ્છેદ એકસો ને ઓગણસાઠ અંતર્ગત પોતાના પદના શપથ લે છે. ત્યાર પછીના અનુસૂચિની વાત કરીએ તો અનુસૂચિ નંબર ચાર, રાજ્ય અને કેન્દ્રમાં બેઠકોની ફાળવણી. આ રાજ્ય અને કેન્દ્રની અંદર વિધાનસભાની છે, આ બધી બેઠકોની ફાળવણી કઈ રીતના કરવી તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યાર પછીની અનુસૂચિની વાત કરીએ તો અનુસૂચિ નંબર પાંચ, એસસી અને એસટીના વહીવટી સંબંધી જોગવાઈ. આ એસસી અને એસટી જે વિસ્તાર છે તેના વહીવટી અંગેનો જે વહીવટ છે તેના અંગેની જોગવાઈ આપણે અનુસૂચિ અનુસૂચિ પાંચમાં કરવામાં આવેલો છે. ત્યાર પછી અનુસૂચિ અનુસૂચિ વાત કરીએ તો અનુસૂચિ નંબર છ, એસટી. એસટી માટે વહીવટી સંબંધી જોગવાઈ. એમાં કયા વિસ્તારના એસટી, તો કે એમાં ખાસ કરીને અમે મિત્રો વાત કરીએ તો અમે મિત્રો એટલે કે અસમ છે, મિઝોરમ છે, મેઘાલય છે, ત્રિપુરા છે. આ પાંચ રાજ્યો, આ સોરી આ ચાર રાજ્યોની અંદર જે એસટી સમુદાય રહે છે તેના વહીવટી સંગે વહીવટ સંબંધી જોગવાઈ આપણને અનુસૂચિ છની અંદર જોવા મળે છે. ત્યાર પછીની અનુસૂચિની વાત કરીએ તો અનુસૂચિ નંબર સાત, સત્તાની વહેંચણી. આ અનુસૂચિ સાતની અંદર કુલ વિષયોની યાદી આપી છે, યાદી છે, જેમાં કેન્દ્ર યાદી છે, રાજ્ય યાદી છે, સંયુક્ત યાદી છે. આ ત્રણેય યાદીઓ આપવામાં આવેલી છે. સૌપ્રથમ વાત કરીએ કેન્દ્ર યાદી. જ્યારે કેન્દ્ર યાદીની અંદર આપણે જોઈએ તો અમલ સમયે જ્યારે બંધારણનો અમલ થયો એ વખતે સત્તાણું વિષયનો સમય થતો હતો.
અને અત્યારે હાલમાં આપણે જોઈએ તો એમાં સો વિષયોનો સમાવેશ થાય છે. એવી જ રીતે રાજ્ય યાદીમાં અમલ સમયે સાસઠ વિષયો હતા અને હાલમાં એકસઠ વિષયો છે. તેવી જ રીતે સંયુક્ત યાદીમાં સંયુક્ત યાદીમાં જ્યારે બંધારણનો અમલ થયો એ વખતે સત્તાણું વિષય હતા અને હાલમાં એકા બાવન વિષયનો સમાવેશ થાય છે. ત્યાર પછીની અનુસૂચિની વાત કરીએ તો અનુસૂચિ નંબર આઠ. અનુસૂચિ આઠની અંદર આપણને ભાષાનો ઉલ્લેખ જોવા મળે છે. જ્યારે બંધારણનો અમલ થયો એ સમયે બંધારણની અંદર સમાવિષ્ટ ભાષાની વાત કરીએ તો એમાં ચૌદ ભાષાઓ હતી. હાલમાં બંધારણની અંદર બાવીસ ભાષાઓ છે. બંધારણ સમયે જ્યારે અમલ થયો એ સમયે કુલ ચૌદ ભાષા હતી. તેમાંથી પ્રથમ ભાષાનો જ્યારે સુધારો સુધારો કરીને ઉમેરવામાં આવી એ પ્રથમ ભાષા હતી સિંધી ભાષા. જેના માટે સિંધી ભાષા જ્યારે ઉમેરવામાં આવી ત્યારે બંધારણીય સુધારો કરવામાં આવ્યો હતો એકવીસમો બંધારણીય સુધારો. એકવીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને સડસઠની અંદર કરવામાં આવેલો. ત્યાર પછી એક સાથે ત્રણ ભાષા એડ કરવામાં આવી, એટલે કે ઉમેરવામાં આવી. એમાં કઈ કઈ ભાષા હતી? ત્રણ ભાષાની અંદર વાત કરીએ તો એમાં નેપાળી, મણિપુરી, કોંકણી આ ત્રણ ભાષાનો સમાવેશ થાય છે. આ ત્રણેય ભાષાના સમાવેશ માટે બંધારણની અંદર એકોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો ને બાણુંની અંદર કરવામાં આવ્યો. ત્યાર પછી ચાર ભાષા એક સાથે ઉમેરવામાં આવી. એમાં ચાર ભાષા કઈ કઈ હતી? બોડો છે, ડોંગરી છે, મૈથેલી છે અને સંથાલી છે. આ ચાર ભાષાઓને બાણુંમો બંધારણીય સુધારો બે હજાર ત્રણની અંદર ઉમેરવામાં આવ્યા. એમ કરીને હાલમાં આપણે બંધારણની અંદર કુલ બાવીસ માન્ય ભાષાઓ છે. ત્યાર પછીના અનુસૂચિની વાત કરીએ તો અનુસૂચિ નવ, જે જમીન સંપાદનને લગતી હતી. મૂળ બંધારણ જ્યારે લાગુ થયું એ વખતે આ નવમી અનુસૂચિ હતી નહીં, પરંતુ આ પહેલો બંધારણીય સુધારો ઓગણીસો ને એકાવનની અંદર ઉમેરવામાં આવી. ત્યાર પછી અનુ અનુસૂચિની વાત કરીએ તો અનુસૂચિ નંબર દસ, પક્ષપલટા વિરોધી કાયદો. આ પણ બંધારણ જ્યારે અમલ થયો એ સમયે આ પણ અનુસૂચિ હતી નહીં. આ અનુસૂચિ ઉમેરવા માટે આપણે બંધારણની અંદર બાવનમો બંધારણીય સુધારો ઓગણીસો ને પંચ્યાસીની અંદર કરવામાં આવ્યો. આ અંતર્ગત દસમી અનુસૂચિ ઉમેરવામાં આવી. ત્યાર પછીની અનુસૂચિની વાત કરીએ તો અનુસૂચિ નંબર અગિયાર, જે પંચાયતને લગતી હતી. પંચાયતની અંદર આ આ અનુસૂચિ પણ મૂળ બંધારણના અમલ થયો તે સમયે હતી નહીં. આ પણ આપણે પછીથી ઉમેરવામાં આવી છે. પંચાયત માટે આપણે તોતેરમો બંધારણ સુધારો કર્યો ઓગણીસો ને બાણુંની અંદર. પંચાયતની વાત કરીએ તો પંચાયતની અંદર કુલ ત્રેવીસ વિષયો આપેલા છે. આમાં ખાલી માત્ર ને માત્ર વિષયોની જ વાત કરવામાં આવેલી છે. પંચાયત વિશે વિશેષ વાત કરીએ તો પંચાયતી રાજ એટલે કે આપણને ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણું અંદર ભારતમાં પંચાયત અંગેના કાયદો લાગુ થયો અને એ જ કાયદો પંચાયતને લગતો પંદર એપ્રિલ ઓગણીસો ને ચોરાણુંની અંદર આપણા ગુજરાતની અંદર લાગુ બન્યો.
ત્યાર પછીની અનુસૂચિની વાત કરીએ તો અનુસૂચિ નંબર બાર, બારમી અનુસૂચિ આપણે હતી નગરપાલિકાને લગતી. આ નગરપાલિકા આ અનુસૂચિ આપણે મૂળ બંધારણની અંદર હતી નહીં. આ આ અનુસૂચિ ઉમેરવા માટે આપણે ચુમ્મોતેરમો બંધારણીય સુધારો કર્યો, જે ચુમ્મોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો ને બાણુંની અંદર કરવામાં આવ્યો. આ નગરપાલિકાની અંદર કુલ અઢાર વિષયોનો સમાવેશ થાય છે. આની અંદર કુલ માત્ર ને માત્ર વિષયો જ છે. ઓકે મિત્રો, તો આ બંધારણની ખૂબ અગત્યની અને પરીક્ષાની અંદર વારંવાર પૂછાય પૂછાય તેવી આપણે અનુસૂચિ અને તેની અંદર સમાવિષ્ટ પ્રાથમિક બાબતોનો અભ્યાસ કર્યો. ઓકે મિત્રો, તો આ ગઈ કોન્સ્ટેબલની અંદર આપણે આમાંથી ઘણા બધા ક્વેશ્ચનો પૂછાયેલા હતા. જો તમને એની વાત કરું તો આ એક ક્વેશ્ચન હતો ભાષાઓનો આઠમી અનુસૂચિની અંદર, તો આમાં હાલમાં કેટલી ભાષાઓનો સમાવેશ થાય છે, આ એક સવાલ હતો. એવી રીતના બે ત્રણ સવાલ આમાં હતા. ઓકે મિત્રો, તો આજના વિડીયોમાં આજે એટલી જ વાત કરશું. ઓકે મિત્રો, તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે અમારા વિડીયોનો, જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને તમારા ફ્રેન્ડ સર્કલની અંદર જે કોઈ પણ મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તે મિત્રોને શેર કરજો. ઓકે મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.